કાકરા થોડા ખવાય જેનું?
ખવાય.
કાકરા નો ખવાય જેનું. આમ રહ્યા જેનું ને આમ જો હું થઈ ગયું એ બાપા. જેનું ને આ છે ને ઈ વાળમાં ઘૂસી ગયું હતું કા જેનું?
લે તો દવા પી લીધો.
દવા ન પીવાય.
હવામાં ઉછાળ.
એવું કરમાં.
લે આમાં
હે જેનકા?
આને મિલાવી દઉં.
પછી મિલાવીને શું કરીશ? એ છોકરું, તારે માથું બાથું નથી ઓળાવવું?
ના.
કેમ?
મેં નાયું તો છે.
પણ નાયું, પણ માથું તો તું ઓળાયું નથી તે.
હું દવા પીવું છું, તને એટલે દવા પી લે.
ના ના, દવા ન પીવાય.
પી લીધી મમ્માએ. હવે દવાને આસમાનમાં ઉડાડવાની.
ના ના, કાંઈ દીકુ આવું ન હોય મારો દીકરો. કોથળીમાં હતી ને, કોથળીમાં બધી દવા ભરીને મૂક દે મારો દીકો.
ના રે ના.
હું ના રે ના કરે છે?
ભાઈ, આ તે કાઢી નાખું.
ના ના, એ કઈ દવા ન કરતી જેનું. તાર પપ્પાનો ફોન કરી દઉં, તું રે.
હું નથી કરતી.
હા બસ, પપ્પાથી બીક લાગે ને કા તને? અહીંયા સાંભળતો અય. કોનથી બીક લાગે, મમ્મીથી કે પપ્પાથી? પપ્પા શું કરે તને?
આમથી મિલાવે, પછી આમથી કાંઈક જ્યુસ નાખવાનું.
એનું જ્યુસ બને બાવ? કઈ દવાનું જ્યુસ હોય?
બોલમાં જ્યુસ આવે, પછી એમાં નાખવાનું બોલનું જ્યુસ, પછી દવા પીવાની મમ્મીને.
તને પીવાડી દેવી છે?
ના.
એટલે મસ્ત માથું વળાઈ દો જેનું. આમ જો, હે જેનું, મસ્ત મસ્ત. હું બનાવે? જ્યુસ બનાવે. પછી એ જ્યુસ મારે મારે જેનુંને જ પીવડાવી દેવાનું છે.
આ દવા છે.
તું તો કહેતી ને જ્યુસ.
પણ દવાનું જ્યુસ નો મને.
તું તો હમણાં તું જ બોલી દવાનું જ્યુસ બનાવું છું એમ.
ફ્રૂટનું, કેળાનું જ્યુસ બનાવશો, પણ કેળાનું જ્યુસ નહીં પીશું.
માર જીની.